પાલીતાણા ખાતે દર વર્ષની માફક પાલીતાણા ગોપાલ ધામમાં સમસ્ત ભરવાડ સમાજ શૈક્ષણિક મંડળ દ્વારા ધો. 8થી 12ના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે સન્માન સમારોહ યોજાયેલ, જેમાં સંતો અને આગેવાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને અને પહેલગાંવ અને અમદાવાદમાં પ્લેન દુર્ઘટનામાં આકસ્મિક અવસાન પામેલા સૌને શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને ત્યારબાદ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ધોરણ 8થી 12ના વિદ્યાર્થી ભાઈઓ બહેનોને 1થી 3 નંબર આપીને પુરસ્કાર આપી સંતો અને મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શ્રી કાનજી બાપુ, મહંત શ્રી રોહિશાળા ઠાકર દુવારો, રાજુભગત બાપુ તેમજ વિષ્ણુબાપુ ગોડલિયા, પાલીતાણાની વિવિધ સરકારી કચેરીમાં ફરજ બજાવતા ભરવાડ સમાજના ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સૌ મહેમાનોનું સ્વાગત કરવામાં આવેલ.
બનાવે છે. એને આપણે સમજવું જોઈએ અને ગૌરવ લેવું જોઈએ કે શિક્ષણનું માધ્યમ કેટલું છે કે જે થકી આપણે આવા ક્ષેત્રમાં પણ આપણે કામ કરી રહ્યા છીએ અને આપણે સમાજનું ગૌરવ હોવું જોઈએ. ત્યારે ખાસ આજના કાર્યક્રમમાં અમે આપણા
ઘરે મા બાપ, ગઢીમાં ગઢાપા એની પાસેથી તમને મળશે. બીજું કહેવાય નહીં, ઘણાને દુઃખ લાગશે, પણ મારા છો એટલે મારે કહેવું પડશે. પાલીતાણાની અંદર જે ખોટા કુરિવાજો કરી ગયા છે અને જે વ્યસન કરી ગયા છે, એના લીધેથી તમારું ભવિષ્ય તો બગડે છે, પણ તમારા બાળકોનું ભવિષ્ય બગડે છે, તમારા પરિવારોનું ભવિષ્ય બગડે છે.